નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો Waghodia તાલુકાના ગોડાદરા ગામ પાસેથી દેવ નદીમાં બની ઘટના. આડેર શ્રમજીવી દેવ નદીના પાણીમાં તણાઈ ગયો. ખેતીકામ અર્થે હળ સાથે બળદ લઈ નદીના વહેતા પાણીમાંથી પસાર થઈ રહ્યો હતો તે સમયે બની ઘટના. છેલ્લા બે દિવસથી ઉપરવાસમાં વરસાદ થતા દેવ ડેમમાંથી દેવ નદીમાં છોડવામાં આવી રહ્યું છે પાણી. દેવ નદીમાં હાલમાં પાણીની આવકમાં વધારો થતાં દેવ નદીમાં તેજ પ્રવાહ સાથે વહી રહ્યું છે પાણી. નદીમાં વહી રહેલા તેજ પાણીના પ્રવાહના કારણે આડેધ શ્રમજીવી તણાયો. દેવ ડેમમાંથી પાણી દેવ નદીમાં છોડાતા વહીવટી તંત્ર દ્વારા દેવ નદી કિનારાના લોકોને સલામતી માટે આપી છે સૂચના. મોટી સંખ્યામાં ગ્રામજનો નદી કિનારે પહોંચ્યા. સ્થાનિક લોકો દ્વારા નદીમાં આડેધ શ્રમજીવીની શોધખોળ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, Waghodia.
વડોદરા સરપંચ રાજુભાઈ લગભગ અ, અરવિંદભાઈ વસાવાભાઈના ઘરે કામ કરતો હતો. એનું નામ છે વસાવા જીનાભાઈ કાળીદાસ. એ ખેતરે જવા માટે નદીમાં થઈને ક્રોસ થતો હતો પલાકડું લઈને. બળદ પણ સાથે હતા અને અચાનક પગ લપસી જતા પડી ગયો નીચે, એટલે બળદ પણ તને એ થયા હતા, તણાયા હતા અને અલાકડું પણ એ થયું. અને ભાઈને શોધખોળ માટે અ, ગામના લોકો બીજા આવ્યા હતા, કૂદી પડ્યા હતા એના એ કરવા માટે. પછી મામલતદારને જાણ કરી હતી, ટીડીઓ સાહેબને પણ જાણ કરી અને આ અહીંયા આવી ગયા છે અને એની આગળ આ કાર્યવાહી હાથ ધરી છે.